લેમન સ્પામાં મસાજની આડમાં ચાલતા કૂટણખાનાને પકડી પાડતી ભરૂચ શહેર સી ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ તરફથી ભરૂચ જિલ્લામાં સ્પામાં મસાજની આડમાં ચાલતા કૂટણખાના વિરુદ્ધ કાર્યવાહી કરવા અંગે સૂચના કરેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલ નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલતા સ્પામાં આવી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહેલ છે કે કેમ તે અંગે અંગત બાતમીદારો મારફતે ખાતરી કરાવવા ગઈકાલ તારીખ અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ સવા છ વાગ્યે તેઓને અંગત બાતમીદાર મારફતે બાતમી મળી હતી કે ઝાડેશ્વર આઈનોક્સ સિનેમાની સામેની સાઈડ આવેલ અક્ષરકુંજ પ્લાઝા બીજા માળે આવેલ લેમન સ્પામાં બહારના રાજ્યોમાંથી છોકરીઓ પુખ્ત ઉંમરની મંગાવી કૂટણખાનું ચાલે છે. જે બાતમી હકીકત અંગે ખરાઈ કરાવવા અંગે રૂપિયા પાંચસોના દરની કુલ છ ચલણી નોટો મળી કુલ રૂપિયા ત્રણ હજાર આપી ડમી ગ્રાહક તૈયાર કરી તેને બાતમીવાળા લેમન સ્પામાં મોકલી પંચો તથા પોલીસ સ્ટાફની ટીમ સાથે લેમન સ્પા વાળી જગ્યાએ રેડ કરતા લેમન સ્પાના માલિક અલ્પેશ ઈશ્વરભાઈ પટેલ, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી અક્ષરકુંજ રેસિડેન્સી પ્લાઝામાં બીજા માળે, તુલસીધામ, ભરૂચ તાલુકો, જિલ્લો ભરૂચ સ્પાની આડમાં કૂટણખાનું ચાલતું હોવાનું ઝડપાઈ ગયેલ છે. જેમાં લેમન સ્પાના એક રૂમમાંથી ડમી ગ્રાહક સાથે એક છોકરી કંઢકી હાલતમાં મળી આવેલ, જ્યારે આ સિવાય અન્ય એક રૂમ એક ગ્રાહક બીજી છોકરી સાથે કંઢકી હાલતમાં મળી આવેલ છે. જેમાં ડમી ગ્રાહકે તથા અન્ય ગ્રાહકે સ્પા માલિકને રિસેપ્શન પર આપેલ રૂપિયા પંદરસો તથા ડમી ગ્રાહકે તેની સાથે કંઢકી હાલતમાં મળી આવેલ મહિલાને આપેલ રૂપિયા બે હજાર મળી કુલ કિંમત રૂપિયા ત્રણ હજાર પાંચસો મળી આવેલ છે. આમ લેમન સ્પાના માલિક અલ્પેશ ઈશ્વરભાઈ પટેલ, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી અક્ષરકુંજ રેસિડેન્સી પ્લાઝામાં બીજા માળે, તુલસીધામ, ભરૂચ તાલુકો, જિલ્લો ભરૂચનાએ પોતાના આર્થિક ફાયદા સારું લેમન સ્પામાં જુદા જુદા રાજ્યમાંથી છોકરીઓ બોલાવી ગ્રાહક દીઠ પચાસ ટકા રકમ પોતે મેળવી પચાસ ટકા રકમ સ્પાની આડમાં જ છ સેક્સ વર્કર તરીકે કામ કરતી છોકરીઓને આપી કૂટણખાનું ચલાવી તથા રેડ દરમિયાનમાં પકડાયેલ અન્ય ગ્રાહક કિશોર નાનુભાઈ કવા, રહેવાસી મકાન નંબર બી પંચાવન, કવિતાધામ સોસાયટી, ઝાડેશ્વર, ભરૂચ રેડ દરમિયાન છોકરી સાથે કંડકી હાલતમાં મળી આવેલ હોય તેઓ વિરુદ્ધ ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ, ચાર, પાંચ અને સાત મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં police inspector we are ભરવાડ તથા હેડ કોન્સ્ટેબલ પ્રતાપભાઈ ગુલાબભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ પિન્ટુભાઈ અમૃતભાઈ, વિજયભાઈ ધનાભાઈ તેમજ જયંતિભાઈ શંકરભાઈ તેમજ નિશાબેન અશોકભાઈ, મયુરીબેન ભાણાભાઈ તેમજ રાજકુંવરબાઈ લાલુસિંહ નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે.
Report by Ketan Mehta, Bharuch.